32 કરોડના ખર્ચે બનેલા ફ્લાયઓવર ગાંધીધામ આદિપુર રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજ રોજ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીના હસ્તે ફ્લાયઓવર ગાંધીધામ આદિપુર રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓસ્કો સર્કલ પાસે આયોજિત કાર્યક્રમમાં Construction of flyover bridge on Gandhidham Adipur રોડનું લોકાર્પણ કરતા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 32 કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરીને લોકોને ભેટ આપવામાં આવી છે, ત્યારે આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. તેમણે ઉમેર્યું હતું કે વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાયઓવર બ્રિજ બનાવવાથી આદિપુર ગાંધીધામ શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફની ટ્રાફિક સમસ્યા હળવી થશે. આ પ્રસંગે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ગાંધીધામના વિકાસ માટે 1.25 કરોડની ગ્રાન્ટથી આ બ્રિજ નીચે શ્રી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે અન્ય ભાગનું બ્યુટિફિકેશન કરવામાં આવશે.